અંકલેશ્વર રાજકમલ આર્કેડ દુર્ગા ફાયર એન્ડ સેફટી કન્સલ્ટન્સીની ઓફિસમાં 1.77 લાખ રોકડની ચોરીનો ભેદ ઉકેલાયો હતો. બી ડિવિઝન પોલીસે બે ચોરોને આણંદ સબ જેલમાંથી ટ્રાન્સફર વોરંટ પર લઈ આવી હતી. ગત 11 એપ્રિલના રોજ ત્રીજા માળે આવેલી ઓફિસમાં તસ્કરોએ ઇન્ટરલોક તોડી પ્રવેશ્યા હતા. ગત 11મી એપ્રિલના રોજ અંકલેશ્વર પ્રતિન ચોકડી નજીક આવેલ તાલુકા સેવા સદન કચેરી સામે રાજકમલ આર્કેડમાં ત્રીજા માળે દુર્ગા ફાયર એન્ડ સેફટી કન્સલ્ટન્સીની ઓફિસના મુખ્ય દરવાજાનો નકુચો અને ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશ્યા હતા. તિજોરી તોડી અંદર રહેલા રોકડા રૂપિયા 1.75 લાખ તેમજ ઓફિસમાં સીસીટીવી જોતા તેનું રેકોર્ડિંગ ડિવાઇસની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. અંગે ઓફિસ માલિક હરિકૃષ્ણા ગિરધારી લાલ તન્નાની ફરિયાદના આધારે 1.75 લાખ રોકડ અને 2000નું સીસીટીવી રેકોર્ડિંગ ડિવાઇસની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. તાજેતરમાં આણંદ ચોરીના ગુનામાં મૂળ એમપીના ઉજ્જૈન ખાતે રહેતા બંટીકુમાર સિંહ રાજપૂત અને પવન ઉર્ફ રાજેશ જયસવાલને ઝડપી પાડ્યા હતા. તેમની પૂછપરછમાં અંકલેશ્વર ખાતે દુર્ગા ફાયર એન્ડ સેફટી કન્સલ્ટન્સીમાં ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. જે અંગે આણંદ પોલીસ દ્વારા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની એક ટીમ આણંદ ખાતે પહોંચી સબ જેલમાંથી ટ્રાન્સફર વોરંટ પર બંને ચોરોને અંકલેશ્વર લઈ આવી હતી અને ચોરીના રૂપિયા રિકવર માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.